એક સદગુરુ મહારાજનો દેણું ભરવા માટે અયોધ્યાની બજારમાં રીંગણા વેચે બૈરાની હરરાજી કરી નાખી, તોય અયોધ્યાની મહારાણી એમ નથી કીધું કે મારા બાપાએ શું વેચવા આપી હતી. વિચાર કરજો, કેવા એના મા બાપ છે અને કેવી દીકરી હશે. તારામતી કહે છે હરિશ્ચંદ્ર રાજાને, તમે શું કામ ને મૂંઝાવ છો? મને વેચી નાખો, આપણા દીકરાને વેચી નાખો, પછી તમે વેચાઈ જાઓ, દેણું ભરી દો. બાપુ અડધું અંગ આને કહેવાય. શિયાળિયું સીમ કોણ તાણતું હોય, કૂતરું ગામ કોણ તાણતું, અહીંયા પરજા કેવી થાય? બૈરું જણને ન સમજી શકે, જણ બૈરા ન સમજી શકે. એમાં અત્યારે તો બાપુ શું આપણે વાત કરીએ ભલા માણસો, આખી દુનિયાને ખબર છે. એક મા બાપ બાપુ દીકરીને ઉછેરીને મોટી કરે, મારી દીકરી મારી દીકરી, આમ ચમક ચમક કરતી બાપુ 5-7 વર્ષની ફળિયામાં ફરતી હોય, બાપને કેવડા અરમાન હોય, મારી દીકરીને ભણાવીશ, મારી દીકરીને સારી જગ્યાએ લગ્ન કરીશ. 18-20 વર્ષની દીકરી થાય તો બાપાને હુતા મૂકીને વહી જાય ત્યાં આપણને એમ થાય કે હા હા શું મા બાપ માથે એના કાળજા માથે ઘા કેવા પડ્યા છે. અરે કોર્ટમાં એવા દાખલા જોયા છે, હગી માન હગો બાપ ઉભો હોય અને કોર્ટ પૂછે કે આ કોણ છે, કે હું ક્યાં ઓળખું? બાપુ ધરતી ફાટી જાય, મારા બાપ ધરતી ફાટી જાય. પછી આપણે કઈ શું નડતું હશે શું, અરે ગમે ત્યાં દાણા દોરાવો, કોઈ દી તમારો મેળ ન પડે. અને આ બાપુ સંસ્કાર છે ને, જનેતા આપે તો જ મેળ પડે. ધરાવીને ધાન નો નીપજે, ગોળબીન માળું નો હોય, જેલ ઝઘડા નીપજે, એ તો માં જેની ઓથલ હોય તો બાપુ એવી માં, એવી માં જ હોય. હું તો બેનો દીકરીઓને ખાસ કહું કે ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય ને, જન્મ થયા પહેલા 5-5 પાના રામાયણના ગીતાના વાંચજો, જો આપને ટેકો દેવું સંતાન ન થાય તો આપણે ભજન ગાવાનું બંધ કરી દઈએ ભલા. દીકરા હારા એમનામ ન થાય. હારો દીકરો દેજે, હારો દીકરો, શું અહીંયા ગોદામ છે તમને આપી દે હારો દીકરો? આની માટે વાપવું પડે રામ. વહુ હારો ભેગા પાણી પૂર્યું શું હતા હોય ત્યાં પરજા જેવી થાય. અરે શું વાત કરી ભલા માણસ, દીકરી તો દીકરી છે. દેહના પ્રદર્શન ન હોય બાપુ. મોટી સિટીમાં જઈને બાપુ, મોટી દિલ્હી કલકત્તાના કરો, આખી દુનિયા રખડી આવ્યા છે બાપુ. મોટી સિટીમાં જાઓ ને તો આપણને નક્કી ન થાય બેન હાલ્યા આવે છે ભાઈ હાલ્યા આવે, બોલો બધું હરખું જ લાગે. હવે આમાં આપણે શું વાત કરી ભલા માણસ. અરે સંસ્કાર જો બજારમાં મળતા હોય તો આપણા હાટું કોઈ વધવાનો દે રામ. મારા મા બાપ કોણ, મારું કુળ કયું, મારું ખાનદાન કયું, આની ખબર ન હોય તો મરી જવાય ભલા મના. ખાનદાનની ખબર જ્યાં ધર્મ ત્રીજો મિલખાના પાદરમાં એક વાણિયો સગાળ છે, આખી દુનિયા જાણે છે. તમારું ભજન પાકે ને તેથી મારા નાથને તમારી ઝૂંપડી સુધી આવવું પડે, આવવું પડે ને આવવું પડે. ભજન પાકે તો એ ભજન પાક્યું ને બાપુ, અખિલ બ્રહ્માંડનો માલિક આવ્યો. વાત લાંબી છે, ટૂંકામાં કહું. અહીંયા લઈ આવ્યો અને પછી દીકરો કપાયો, એ દીકરાને કાપ્યો, અને બત્રી ભાતના ભોજન પીરસે ને બાપુ બે માણા વીજનો ટોળે દીકરાને કાપીને બાપુ બટાકા સુધારી સુધારી રાંધી નાખ્યો. અને બાપુને કે બાપુ માણાની માટી જોવો ને, હાલો એ કે માણાની માટી જમી લ્યો. અખિલ બ્રહ્માંડનો માલિક મૂંઝાઈ ગયો, ખરો આમને તો છોકરો કાપી નાખ્યો. બે માણા કહે છે બાપુ કોની રાહ જોવો છો, જમી લ્યો. જમે કેમ? ભગવાનને ભગાડ્યા છે આ મહાપુરુષોએ. એ કે બીજો એક દીકરો હોય મારા ભેગો બેહાડો, મને એકલા કે ખાવાનું ન ભાવે. કે બાપુ એક જ હતો અને હાથમાં આવી ગયો. એ કે એક હતો પેલા કહેવાય ને કે તમે વાંચ્યા થઈ ગયા, હવે મારે ખાવું નથી. થાળી ઠેકું મારીને ઊભો થયો ને તેથી સગાળસા ભાંગીને ભૂકો થઈ ગયા. અને તેથી ચંગાવતીએ કીધું તમે બેસી જાઓ, હવે બાવન હું સંભાળી લઈશ. તેથી બાપુ રણચંડી બની હતી વાણી, એની દીકરી એક ઉંદરડું ન મારી કે મારા બાપ ઈ જ્યારે ખરા ખરીના ખેલ આવે તેથી બાપુ માથા ઉતારવાની જેની તૈયારી હોય ઈ કંઈક દુનિયામાં પૂજાય.
5 વર્ષનું છોકરું હતું ના.
બાપુ આમ હાલતા થયા ને અને બાપુ ચંગાવતી આડી ફર્યો, ડેલી આડી કરી કીધું કે હે બાપુ બેહી જાઓ, જમ્યા વગર નથી જવાનું, બેહી જાઓ. કેવી બાપુ જોગ માયા કેવી થઈ છે અને એ ચિત્ર કેવું હશે? હે દીકરો આમ કાપેલો પડ્યો છે, સગાળસા આમ બેભાન જેવો થઈ ગયો હશે અને અખિલ બ્રહ્માંડનો માલિકને આમ રોકીને ચંગાવતી ઊભી છે, ચિત્ર કેવું હશે? આ તમે યાદ કરો, આ તમારા રૂવાડા ઊભા થઈ જાય ભલા માણસ. તમારી મારી તાકાત નથી કે આપણે દીકરો કાપી શકીએ. ઈ કે બાપુ બેહી જાઓ, જમ્યા વગર નથી જવાનું. હવે તો પડમાં ઉતર્યા પછી માથું ઉતારવું પડે તોય ભલે ને આંતરડા કાઢવા પડે તોય ભલે, બેહી જાઓ, જમવાનું નથી. અહીંયા તમારે બીજો દીકરો જોઈ છે ને, ઈ કે બેહી જાઓ. અખિલ બ્રહ્માંડનો માલિક બાપુ થડાક ઉથડાક થડાક ઉથડાક બેઠો થવા કા જોગ માયા છો. અને બાપુ વાત એ હાચી, આ શક્તિ છે. હું એટલા માટે કહું છું કે મા બાપને આબરૂને હાસવા હાટું કરીને પડી હોય ને તમે જે જુલમ કરો છો ને એ ધારે કે તારું પાણી નથી ભરવું, બાપુ કટકા કરી નાખો તો ન ભરે. એમાં જણ બધા ટૂંકા પીડ્યા હતા સુધી, એટલે હોય હાંસવી લીધું. એમાં વચ્ચે મને એક વાત યાદ આવી ગઈ. એક અમારે આ બનેલી વાત હો, ઉપસાવેલી નથી, કોઈ જોક્સ બોક્સ નથી. એક ગામમાં પતિ પત્ની રહેતા હતા ને, બેન ઘરનું કામ કરે ને ભાઈ ખેતી કરતા. બેન રસોઈ બનાવતા હતા ને, રસોઈમાં એ ઘરમાં પાપડનું પડીકું પડ્યું છે. બેનને રોજ આડું આવતું હોય છે કે ના શેકી નાખું, આ રોજ આડું આવે, મારો ધણીએ ખાઈ છે, હું ખાઈશ. આ બનેલી હકીકત છે. અહીંયા જાહેરમાં ન કહેવાય, આ બધું આવડા ચાલુ છે, પાછું કોકને ખરાબ દેખાય. હા, બાકી તમારે જાણવું હોય સવારે મને પૂછજો કયા ગામમાં કોણ, આ બધું મારી પાસે એડ્રેસ સહિત છે. બેને પાપડી શેકા રસોઈ બનાવી, ઓલો વાડીએથી આવ્યો અને હાથ પગ ધોઈને જમવા બેઠો અને બધું પીરસ્યું. હવે જો સાનો મોનો ખાઈ લેતો તો વાંધો નહીં, પણ એને જ વંટોળિયો ઊભો કર્યો.
એ કે આ પાપડ ભાંગી દે વહુ. એની વહુ કે તમને ભગવાન હાથ નથી આપ્યા? એ કે તું મારી વહુ છું, ભાંગી દે, હું કામ તારે કરવું પડે. કે તમે મારી વહુ છો એમાં ચા ના હશે, પણ તમને હાથ નથી. એ કે હું કહું એમ કરવું પડે, પાપડ ભાંગી દે. એટલે હરખું હોય ભાંગી દે ને ન હોય ભાંગી દે. એ તો આપણે જેવો મેળ છે આપણને ખબર હોવી જોઈએ ને. બેન કે ભાંગવો હોય ભાંગી દો. એ કે નથી ભાંગી દેવાનો કે નથી ભાંગી દેવાનો? એ કે ભાંગી દે કે નથી ભાંગી દેવાનો? પાપડ નો ભાંગ્યો, ઘર ભાંગી ગયું, એ રખડે છે. પછી કે સમાધાન કરાવો. હવે તેના પાપડ નો ભાંગી કોઈ બૈરા રાખી દેવો. અરે પોતાની જન્મ ભૂમિકા છોડે, પોતાનો કુટુંબ પરિવાર છોડે, પોતાની જનેતાને છોડે અને પારકા પોતાના કરે ને એની માથે તમે જુલુમ કરો તો બાપુ ઈશ્વર ક્યાંથી ત્રાજવે રે મારા બાપ. તમે બે દી બહાર ગામ જાઓ ને તમે બીજા દી તો કીડીઓ છે, હલો ઘડીએ હલો.